નમસ્કાર. વિક્રમ સંવત બે હજાર બ્યાસી નું વર્ષ સિંહ રાશિના જાતકો માટે કેવું રહેશે તે જાણીએ. નૂતન વર્ષમાં એપ્રિલ મે સુધી મહેનત કરીને બચત કરી લેવી. ખર્ચનું પ્રમાણ અધિક રહેશે. વેપારીઓ માટે એપ્રિલ મે સુધીનો સમય અનુકૂળ છે. વિદેશ સાથે સંબંધિત લોકોનો સહકાર મળશે. જોબ અંગે વિચારીને નિર્ણયો લેવા. રોકાણ માટે ચાલુ માસ અને નવેમ્બર સુધી યોગ છે. ભૂમિ, ભવન પાછળ વધુ ખર્ચ રહેશે. વારસાઈ મિલકતમાં સમાધાન કરી લેવું. વિદ્યાર્થીઓ માટે મે મહિના પછી પરિણામ ઘટી શકે છે. મુશ્કેલ વિષયને લખીને તૈયારી કરવાની ટેવ પાડો. એમસીક્યુઝમાં ભૂલથી ટકાવારી ઘટી શકે છે. સ્ટુડન્ટ વિઝા પર વિદેશ જવા માટે સારો યોગ છે. ફરવા માટે જવું હોય તો ધીરજ રાખવી. ખર્ચનું પ્રમાણ વધારે રહી શકે છે. જીવન સાથી સાથે સંતુલન જાળવવું. પતિ પત્નીએ જૂના સરવાળા બાદબાકી ભૂલી જવા. માર્ચથી મે મહિના સુધી સગાઈ વિવાહનો સામાન્ય યોગ છે. પ્રેમ સંબંધમાં લાગણીના સંબંધો ટકી રહેશે. માર્ચ પછી પરિસ્થિતિ બદલાશે. સામેના પાત્રની સંપૂર્ણ તપાસ કરી નિર્ણય લેવો. સ્ત્રીઓએ સાસરી પક્ષ સાથે સંતુલન. આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.